અબડાસા તાલુકાના તેરા ખાતે આવેલ સાતસો પચાસ વર્ષ જૂના શીતળા માતાજીના મંદિરે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ઘણી મોટી સંખ્યામાં લોકોએ મેળાની મોજ માણી હતી અને માતાજીના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી. અબડાસા તાલુકાના તેરા ખાતે આવેલા સાતસો પચાસ વર્ષ જૂના શીતળા માતાજીનું મંદિર, જેમાં મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણી સંખ્યામાં લોકો મેળાની મોજ માણી હતી અને માતાજીના દર્શન કર્યા હતા, જેમાં બખમ લાકડો સહિતની રમતો રમાઈ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકતાથી આ મેળો ઉજવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શીતળા માતાજીના મેળા સમિતિએ સંપૂર્ણ જહેમત ઉઠાવી હતી. જેમાં ઉપસ્થિતિમાં ગામના સરપંચ શ્રી લક્ષ્મીદાસ કાનજીભાઈ ભાનુશાલી, ભાનુશાલી શંકરલાલ લાલજીભાઈ, વેપારી એસોસિએશનના પ્રમુખ ચંદ્રકાંતભાઈ ગોર, જત ભાજપ જત સમાજ પ્રમુખ જુનસભાઈ જત, માજી સરપંચ આધમભાઈ લોત્રા, જીલુભા સોઢા, મહેશભાઈ ભાનુશાલી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. પંચ તરીકે સેવા આપનાર જત દાદાભાઈ મંધરા, આદમ હાજી જુસબ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સાડા સાતસો વર્ષ જૂનું શીતલા માતાજીનું મંદિર આવેલું છે. ત્યાં દર વર્ષે માતાજીની પેઢી અને પૂજા થાય છે અને મેળો ભરાય છે. બારસ અને તેરસના તેરા ગામે તેરસના મલાકડો રાખવામાં આવે છે અને હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે રહી અને અમારી ગામની એકતા અને અખંડિતતા માટે તેરા ગામ પ્રખ્યાત છે. અને તેરાની અંદર આ એક શીતલા માતાજીનો મેળો, બીજો સૈદ મહમદ પીરનો મેળો, આવા બે મેળા સર્વે ભાઈઓ ભેગા થઈ અને અમે ઉજવીએ છીએ. અને કોઈ પણ દિવસ અમારા મેળાની અંદર કોઈ જાતની કોઈ તકલીફ ન થાય અને આ મેળાની અંદર બહુ સારી રીતે વેપાર વાણિજ્ય થાય છે અને બહારથી કેટલીક પબ્લિક આવે છે અને આ માતાજીની કૃપા છે. અને ગામની અંદર અમારા ગામની અંદર આજે લગભગ સાઠથી સિત્તેર જણા ભાનુશાલી સમાજના મુંબઈથી ખાસ મેળા માટે અહીંયા પધાર્યા છે. એ લોકોનો પણ અમે ગામ વતી હું આભાર માનું છું. અને હરેક સમાજના હિન્દુ, મુસ્લિમ, જૈન, કોઈ પણ સમાજના ભાઈ હોય, તેરાનો મેળોની વાત સાંભળે એટલે ત્યાંથી દેશાવરથી અહીંયા આવે અને એવી અમને બહુ આનંદ થાય અને બધા ભેગા મળી અને ઉત્સવ ઉજવીએ છીએ.